Hello friend, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો અહીંયા આપણે મકાઈની એવી રેસીપી બનાવવાની છે તે જેમાંથી ભરપૂર માત્રામાં પ્રોટીન અને વિટામિન મળી રહે અને બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે. એના માટે મેં અહીંયા બે જેટલી મકાઈ લીધી છે. તો બે મકાઈમાંથી આપણે એક મકાઈ છે એને છીણવાની છે અને એક મકાઈને આવી રીતે આપણે ચપ્પાથી કાપી લેવાની છે. તો ચપ્પાથી અહીંયા દાણા કાપી લઈશું અને સરસ રીતે આપણે અહીંયા બધા જ દાણા કાઢી લેવાના છે.
માહિરને અહીંયા મસ્તી કરવી ખૂબ જ ગમે છે. અને ત્યાર પછી આપણે અહીંયા
એક પેનમાં ઓઇલ લઉં છું અને ઓઇલ ગરમ થઈ ગયું તો હવે આપણે એમાં રાઈ એડ કરી દઈશું અને રાઈને એકદમ સરસ રીતે સાતળવા દઈશું. તો રાઈ અહીંયા સરસ સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે એમાં હિંગ એડ કરી દઈશું અને આદુ મરચું અને લસણની પેસ્ટ એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે સાતળી લઈશું. અને સરસ રીતે સાતળવાની છે, કાચી ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર સ્મેલ આવશે. અને ત્યાર પછી આપણે એમાં એડ કરી દઈશું મકાઈ, જે ચોપ કરીને સરસ રીતે રાખી હતી. અને ત્યાર પછી આપણે સરસ રીતે હલાવી લઈશું અને એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. અને આ ત્યાર પછી આપણે એમાં મીઠું એડ કરીશું સ્વાદ મુજબ અને હળદર એડ કરીશું. અને ત્યાર પછી પછી એને આપણે દસથી પંદર મિનિટ સુધી ઢાંકીને રાખવાની છે. અને ત્યાર પછી આપણે જોઈશું તો અડધી કાચી પાકી હશે મકાઈ, તો આપણે સરસ રીતે હલાવી લઈશું. અને આ ટાઈમે આપણે એમાં ટમેટાં એડ કરવાના છે. અને ત્યાર પછી એડ કરીશું આપણે એમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને ત્યાર પછી અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. અને ખાસ યાદ રાખજો કે અહીંયા આ છેલ્લે એડ કરવાનું છે, જો તમે પહેલાં એડ કરી દેશો તો મકાઈ છે કાચી રહી જશે, કારણ કે ખટાશ આવે એટલે મકાઈ છે એ એકદમ સરસ રીતે બફાતી નથી. અને ત્યાર પછી આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને મકાઈ એટલે જેના કારણે સરસ પાકી જાય. તો ત્યાર પછી આપણે દસ પંદર મિનિટ પછી જોઈએ તો સરસ રીતે બફાઈ ગઈ છે મકાઈ અને સરસ આપણો ચેવડો છે એ રેડી થઈ ગયો છે. અને ત્યાર પછી આપણે એમાં લીલી કોથમીર એડ કરી દઈશું.
અને ત્યાર પછી આમાં આપણે ડુંગળી અને ઝીણી સેવ આવે છે ને, નાયલોન સેવ, એ એમાં ઉપર સ્પ્રેડ કરીને ખાશો ને તો ખૂબ જ મજા આવશે ને બાળકોને ખૂબ જ ભાવશે. અને કંઈ પણ બનાવશો તો આના જેવો તો સ્વાદ નહીં જ આવે. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.